ઓય, આ પંચાવન રૂપિયા સાચો ને.
હા.
આલે ને, આ સો રૂપિયા સાચવજો ને.
હું વાત છે, આજે તો બધા મને પૈસા આપવા માંડી તું.
એ તો પડ્યા હતા ને, એટલે મને એમ કે ખોવાઈ ન જાય એટલા માટે. ઓય, લાવો મારા પંચાવનસો રૂપિયા, મારે બજારમાં જવું છે.
શેના પંચાવનસો? તે ખાલી પંચાવન અને સો રૂપિયા જ આપ્યા હતા.
અરે, મેં લખીને રાખ્યું છે, ઉભા રહ્યો. આમ જો, પંચાવન વત્તા સો પંચાવનસો. લાવો મારા પંચાવનસો.
આજ તો જોરદાર મજા આવી ગઈ હો તારા ઘરે જઈને.
ત્યાં તો મજા જ આવે ને.
તો તને સૌથી વધારે તારા પિયર એટલે તારા મમ્મી પપ્પાના ઘરે ગમે કે પછી અહીંયા તારા સાસરે ગમે?
મને અહીંયા સાસરે જ ગમે.
કેમ?
ત્યાં મમ્મી પપ્પા બધું ઘરનું કામ કરાવે ને અહીંયા તો તમે જ કરો છો ને.
મમ્મી, એકેય કામ તમે હરખી રીતના નથી કરી શકતા.
કેમ, શું થયું?
કાલે ગેસનો સિલિન્ડર તમે જ લગાડ્યો હતો ને?
હા, મેં જ લગાડ્યો તો તો શું થયું?
કાલથી આજ સુધી મેં બે વાર શાક બનાવ્યું, બળી ગયું બે વાર.
શાક બનાવતા આવડતું નથી ને મારો વાંક કાઢે.
મેડમ, આમના રિપોર્ટ આવી ગયા?
હા, રિપોર્ટ તો આવી ગયા છે, પણ થોડીક તકલીફ છે એટલે બાયપાસ કરવી પડશે.
પણ મેડમ, એક તો બાય પાસ કરેલી છે, હવે કેટલીક બાયું પાસ કરું?
અરે, બાયપાસ એટલે નાનું એવું હૃદયનું ઓપરેશન.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ અમારા લગ્ન પછી બધા મને જોવા આવ્યા ત્યારે બધાએ મને ગિફ્ટ આપ્યું હતું, તો તમે કેમ ન આપ્યું?
ગિફ્ટ તો મેં લઈને જ રાખી હતી.
તો આપી કેમ નહીં?
તારું મોઢું જોયા પછી દેવાનું મન જ ન થયું.
હે મમ્મી, તમે શું વિચારો છો?
જીવવું કે મરી જાવ એમ વિચારું છું.
કેમ એવું વિચારો છો અચાનક?
કાલે હું વીમા ઓફિસે ગઈ હતી ને, તો ઈ લોકોએ મને જીવવા કરતા મરવાના ફાયદા વધારે બતાવ્યા.
એક દી હું એપલ થી મોટી કંપની ખોલીશ.
હે, તો એ કંપનીનું નામ શું રાખીશ?
તરબૂચ.
ભાવિન, હું જમવાનો ઓર્ડર આપું છું, તમારે શું મંગાવવું છે?
મારી હાટુ બે પીઝા મગાઈ લેજે.
મમ્મી, તમારા માટે?
મારા માટે બટેટાના ગાંઠિયા મગાવજે.
બટેટાના ગાંઠિયા?
અરે મમ્મી, ઓલું ફ્રેન્ચ ફ્રાઈઝ કે છે.
મમ્મી, આજે તમે જમવાનું ન બનાવતા, આજે હું સાબુદાણાની ખીચડી બનાવીશ. પણ કયો સાબુ વાપરું ને એ નથી ખબર પડતી.
તારો શું વિચાર છે ચાંદની?
હું ચાંદની એ વિચારું કે જો જીભને ફ્રેક્ચર થાય તો ડોક્ટર પાટો ચેતા બાંધે કોણ?
ભૂલ થઈ ગઈ મારી, મેં તને સવાલ પૂછ્યો મારા બાપ, તું જે વિચારતી વિચાર, મારું લોહી ના પીસ.
આ સવાર સવારમાં કોનું મોઢું જોયું છે? સવારથી બધું ખરાબ થાય છે.
મેં તને કેટલી વાર કીધેલું છે કે બેડરૂમ માંથી કાચ કાઢી લેવો, પછી રોજ આવું જ થાય ને.